ઓ સૌપ્રથમ તો સૌથી મૂળભૂત પ્રશ્ન જે મનમાં આવે છે તે એ છે કે અંતર્મુખતા શું છે? અને બીજું, ઘણી વખત લોકો તેને એ હકીકત સાથે જોડે છે કે કોઈ વ્યક્તિ કંઈક વ્યક્ત કરવા માંગતી નથી, તે વ્યક્તિને ઇન્ટરવર્ડનો એક ટાઇટલ આપવામાં આવે છે.
આ વિશે તમારું શું કહેવું છે? આ વાત જે તમે કહી કે લોકોની માન્યતા બની ગઈ છે કે જો કોઈ વ્યક્તિ થોડીક ચૂપ રહે છે, સમાજમાં થોડીક ઓછા આવે છે અને તે બોલે છે પણ યોગ્ય સમયે બોલે છે, તો આજકાલની જે દુનિયા છે, તમને ખબર છે કે તે ખૂબ જ રંગબેરંગી છે, તો એવા સમયે મોટાભાગે એવું થાય છે કે લોકો તેને આ ટાઇટલ આપી દે છે કે તમે તો જેમ કે સમાજથી અલગ છો. પરંતુ હું સમજું છું કે એવું નથી. અમારો અનુભવ આ કહે છે. જેમ કે તમે જણાવ્યું કે હું લગભગ પાંત્રીસ ચાલીસ વર્ષથી આ જ્ઞાન સાથે જોડાયેલો છું. પહેલાં હું પણ આવું જ સમજતી હતી, પરંતુ અહીં આવ્યા પછી મેં જોયું કે આમાં એક ખૂબ જ રોનક છે, ખૂબ જ સુંદરતા છે અને તમારું જીવન ખૂબ જ રસીલું અને રંગીન બની જાય છે.